તો અમરેલીના જાફરાબાદ રેન્જમાં સિંહબાળ અને સિંહણના મોતના મામલે ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ વનમંત્રી મુળુભાઈ બેરાને પત્ર લખીને ચિંતા વ્યક્ત કરી છે. પાલીતાણા શેત્રુંજી ડિવિઝન અને ધારી પૂર્વ ગીરમાં છેલ્લા 2 મહિનામાં સિંહોના સતત થતા મોત પાછળ કોઈ ગંભીર વાયરસ જવાબદાર હોવાની આશંકા તેમણે પત્રમાં દર્શાવી છે. ધારાસભ્યએ વન વિભાગની કામગીરીને અસંતોષકારક ગણાવી ભવિષ્યમાં આવી ઘટના ન બને તે માટે એલર્ટ રહેવા માટે અને વન્ય પ્રાણીઓની સુરક્ષા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે.
તાજેતરમાં એશિયાટિક સિંહમાં કોઈ એવો વાયરસ આવેલ છે, જે વાયરસ આવેલ છે તે બાબતે લઈને વન વિભાગને ફરી વખત તાકીદ કરું છું કે એશિયાટિક સિંહમાં સંરક્ષણ અને સંવર્ધન માટેના બાબતે વિશેષ ધ્યાન આપે. આજે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ જ્યારે વન વિભાગને આપવામાં આવે છે ત્યારે એવા કોઈ કારણોસર આવા બનાવો બને એ વ્યાજબી નથી.